સુરેન્દ્રનગરથી હમણાં જ મળતા સમાચાર મુજબ બલદાણા હાર્દિક પટેલની સભામાં હાર્દિકને માર્યો ફડાકો. ચાલુ હાર્દિકના ભાષણ સમયે કોઈ અમદાવાદ આવેલ અજાણ્યો વ્યક્તિ સ્ટેજ પર હાર્દિક પટેલને ફડાકા મારતા અફડાતફડી. બલદાણા ગામની મહિલાઓ સહિત હાર્દિકને લાફો માર્યાથી આક્રોશમાં. લાફો મારનાર ઉપર સભામાં આવેલ મહિલાઓ સહિત તૂટી પડ્યા.
હા બેન. બેન, શું ઘટના થઈ?
અમે પ્રચાર કરતા હતા ને, તો ભાજપના કાર્યકર્તા ત્યાં હતા. એણે મારી હારે પહેલાં એમ છેડતી કરી, છેડતી બોલીને. એટલે મેં કીધું, ભાઈ, મેં કીધું, અમે તો પ્રચાર કરવા આવ્યા છો, તમે ભલે ભાજપના હો, તમે અમને આ રીતે ન બોલો. એટલે મારી બાજુમાં આવીને સીધો મારા છાતી ઉપર હાથ મારી અને ગળામાં અહીં ગળા ઉપર સીધો એનું મુઠ્ઠી વાગી અને મારા છાતી ઉપર હાથ મારીને કે બહુ પાવર છે, 200 જણાના ટોળા લઈને હમણાં હમણાં પતાવી દઈશ, એમ કરીને હાથાપાઈ થઈ અને એવી રીતે એણે મારા ઉપર હુમલો કર્યો. પછી મારી ટીમ આવી ગઈ એટલે એ લોકોએ મને એનાથી પેલા ભાઈને દૂર કર્યા કે તમે મહિલા ઉપર હુમલો કેમ કરો છો?
બેન, કોણ હતા એ લોકો?
એ કોઈ દીપક વટારિયા કરીને કોઈ ભાજપ હતા. પછી ભાજપવાળા એને લઈ ગયા.